રાઠવા સમાજની અજોડ રીત રિવાજોની તસવીરો રજૂ કરવામાં આવી છે, જેમાં લગ્ન અને જાનની પરંપરા, ભંગુરિયા મેળાની રંગીન દુનિયા, દિવાસો જેવા મહત્વપૂર્ણ તહેવારોની ઉજવણી, ગેરનો મેળો અને હાટ જેવા સામાજિક અને આર્થિક કેન્દ્રોની ઝલક જોવા મળે છે. આ તસવીરો આપણી પ્રકૃતિ અને પૂર્વજો દ્વારા મળેલી સમૃદ્ધ અને વૈવિધ્યસભર સંસ્કૃતિની સાક્ષી પૂરે છે. ચાલો, આપણે સૌ સાથે મળીને આપણી આ અમૂલ્ય ધરોહરને માણીએ અને તેનું જતન કરી ભાવિ પેઢી સુધી પહોંચાડવાનો સંકલ્પ કરીએ. આપણી આ અમૂલ્ય સંસ્કૃતિનું જતન આજની પેઢી પણ કરે એવો સંદેશ રોયલ રાઠવા ગ્રુપ વડોદરા દ્વારા આપવામાં આવ્યો છે.